હવે સમાચારો વિસ્તારથી. ગીર સોમનાથ જિલ્લામાં પોલીસ દ્વારા સૌથી મોટી દારૂ પર સર્જિકલ સ્ટ્રાઇક કરતા ખળભળાટ મચ્યો હતો. ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને અમરેલી જિલ્લાના પોલીસના ગીર સોમનાથ જિલ્લાના તાળે તાળા ઉતારી રાત્રે ઓપરેશન હાથ ધરાતા બુટલેગરો નાટ્યાત્મક રીતે પલાયન થયા હતા. પેપર ફૂટી ગયાની જોરશોર ચર્ચા પણ ઉઠી હતી. ગત તારીખ 19ના વેરાવળ ખાતે રેન્જ આઈજીના લોક દરબારમાં જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે આગેવાનો સાથે બેઠક મળી હતી, જેમાં ઉનાના ધારાસભ્ય પુંજાભાઈ વંશ સહિત આગેવાનો દ્વારા પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવાયા હતા. ચોક્કસ પોલીસ અધિકારીઓની બુટલેગરો સાથે સાંઠગાંઠ અને પોલીસ જ વિદેશી દારૂના વાહનનું પાયલોટિંગ કરતા હોવાનો કહી ધારાસભ્ય પુંજાભાઈ વંશે પોલીસના કોલ ડિટેલ ચેક કરવા માંગ કરી હતી. પુંજાભાઈનો આરોપીઓની પ્રતિક્રિયા આપતા રેન્જ ડીઆઈજી રાજકુમાર પાંડેને આ રજૂઆતોની ગંભીર નોંધ લઈ તમામ મુદ્દે નક્કર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું મીડિયાને જણાવ્યું હતું.
અહીંયા હાજર રહેનારા બધા લોકો સ્વીકારશે એક વાત કે 20 વર્ષથી લઈને 50 વર્ષની ઉંમરમાં સાહેબ, 25 વર્ષની આજે કોઈ પણ બેન દીકરી સાહેબ વિધવા થવાની સંખ્યા આજે દિન પ્રતિદિન વધતી જાય અને એના પાયામાં જો દૂષણ હોય તો એ દારૂ છે. આ નરી વાસ્તવિકતા અને બધાનો સ્પષ્ટ પ્રશ્ન છે. અને એમાં ડિપાર્ટમેન્ટ અને આપના વિભાગ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ એ જે પોલિટિકલ રીતે અમારી ક્યાંક રિસ્પોન્સિબિલિટી આવતી હોય, અમારી જવાબદારી આવતી હોય તો અમને પણ બે શક કયો કે મહેરબાની કરીને અમે તમને આમાં તમે અમને દખલગીરી ન કરો, એ અમને ગમશે. અમને ના પાડશો, અમારું ધાર્યું નહીં થાય તો એ અમને ગમશે. પણ આ લોકોને કે આ લોકોની યુવાધનને બચાવવા માટે દારૂ ઉપર ને દેશી દારૂ ઉપર સાહેબ રોક લગાવવી જરૂરી છે, જરૂરી છે. અને એમાં કડક હાથે કામ લેવાય એવી હું અપેક્ષા રાખું છું.
જુનાગઢ રેન્જ આઈજી રાજકુમાર પાંડેને શનિવારે ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર જિલ્લાના એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત એસઓજી, એલસીબી જેવી બ્રાન્ચોના અધિકારીઓ સાથે સાંજે બેઠક ગુપ્ત યોજી હતી અને બેઠક પૂર્ણ થયા બાદ ગીર સોમનાથ જિલ્લામાં દારૂ પર સર્જિકલ સ્ટ્રાઇક કરવાનું નક્કી કરાયું હતું. આઈજી દ્વારા તમામ ડીવાયએસપી, પીઆઈ તથા પોલીસ અધિકારીઓના ફોન જપ્ત કરાયા હતા અને ગીર સોમનાથ જિલ્લામાં આઈજી રાજકુમાર પાંડેની સીધી રાહબરી હેઠળ વેરાવળ, કોડીનાર, સૂત્રાપાડા સહિતના અલગ અલગ વિસ્તારોમાં દારૂ પર સર્જિકલ સ્ટ્રાઇક કરાઈ હતી. આખું ઓપરેશન રાત્રિ દરમિયાન હાથ ધરાયું હતું. ઓપરેશનની જાણ અન્ય કોઈને થાય તે હેતુથી અધિકારીઓના ફોન પણ જપ્ત કરાયા હતા. એટલું જ નહીં, મીડિયાને પણ મોક ડ્રીલ હોવાનું કહેવાયું, પરંતુ રેન્જ આઈજીનું સિક્રેટ ઓપરેશન લીકેજ થયાનું ચર્ચાઈ રહ્યું. પોલીસના મેગા સર્ચ ઓપરેશનને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે મોટાભાગના સ્થળો પરથી બુટલેગરો નાટ્યાત્મક રીતે નાસી છૂટ્યા હતા. બુટલેગરોને પોલીસના ઓપરેશનની ગંધ આવી રહી હોવાનું મનાઈ રહ્યું છે અને પોલીસ જે પ્રમાણે મેગા ઓપરેશન હાથ ધર્યું હતું તેને અસફળ ગણવામાં આવી રહ્યું છે, જ્યારે હાલ તો પોલીસે મેગા સર્ચ ઓપરેશન અંગે મૌન સેવી રહ્યું છે.
સાહેબ, હું આજે જાહેરમાં કહું છું, આપ ચકાસો, આપના ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ જે ફરજ બજાવે છે એ લોકોના છેલ્લા એક વર્ષના સાહેબ મોબાઈલ ડિટેલ તપાસ કરો કે એ અધિકારી કર્મચારીનો કયા વ્યક્તિની સાથે, કયા બુટલેગરની સાથે, કયા અસામાજિક પ્રવૃત્તિ કરનારાની સાથેનો એનું સાંઠગાંઠ છે. મોબાઈલ ઉપરથી અત્યારે તો આપણી પાસે તમામ વ્યવસ્થા છે, આધુનિક ગતિશીલ. એટલે એ પ્રકારની જે દાખલા તરીકે તો આપની પાસે એ હકીકત મળી શકે. હું એમાં ઊંડો ઉતરવા માંગતો નથી સાહેબ, હું એમાં બીજી વધારાની વાત કરવા માંગુ, જે હકીકત છે તો પણ એમાં રોક લાગે. હવે તો સીસીટીવી કેમેરા આવી ગયા છે. સીસીટીવી કેમેરા આવી જાય તો પોલીસ સ્ટેશનમાં ચાલુ હોય તો શું હકીકત બને એ તો બધી ખબર હોય. અમારે ઉના પોલીસ સ્ટેશનમાં તો તોમતદાર આવે ને પોલીસ સ્ટેશનમાંથી વયા જાય. અમારી છેલ્લી ઘટનાઓ જે છે દાખલા તરીકે
એ તો ઓલરેડી એ તો જૂના કાળની વાત કરે છે.
એટલે આ બધી જે બાબતો જે છે દાખલા તરીકે એને ગંભીરતાથી આપણે લઈએ સાહેબ દાખલા તરીકે, અને એમાં અસરકારકતા છે તો મને લાગે છે કે આપણે પ્રજાની સલામતીને આપણે સારી રીતે આપણે જાળવી શકીશું એવું મને પોતાને લાગે છે.
ચાર જિલ્લાની પોલીસને ગીર સોમનાથમાં ખડકી દેવાતો જિલ્લો પોલીસ છાવણીમાં ફેરવાયો હતો અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા હાથ ધરાયેલ દારૂ પર સર્જિકલ સ્ટ્રાઇકમાં 10 ટીમોથી 70થી વધુ અધિકારીઓ અને અંદાજે 700 જેટલા પોલીસ જવાનોના કાફલાને પોલીસના સરકારી વાહનો ઉપરાંત 14 જેટલી ખાનગી બસો દ્વારા પોલીસ જવાનોને લાવ્યા હતા. જ્યારે 3 એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ, ખુદ રેન્જ આઈજી પણ આ મેગા ઓપરેશનમાં જોતરાયા હતા. પરંતુ રેન્જ આઈજીમાં ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર જેવો તાલ સર્જાયો હતો. રાકેશ પરવડાનો રિપોર્ટ, ગીર સોમનાથ.